બે હજાર ચોવીસ ચોમાસાને લઈ મોટા સમાચાર. નિકોબાર પહોંચ્યું નૈઋત્યનું ચોમાસું, આ તારીખે આવશે ગુજરાત.
Hey there.
ભારતીય હવામાન વિભાગ આઈએમડી અનુસાર ચોમાસું આંદામાન નિકોબાર પહોંચી ગયું છે.
Subscribe to my channel. And also press this bell icon.
તે એકત્રીસમી મે સુધીમાં કેરળ પહોંચશે. ગયા વર્ષે પણ આંદામાન અને નિકોબાર ટાપુઓમાં ચોમાસું ઓગણીસ મેના રોજ પહોંચ્યું હતું, પરંતુ કેરળમાં નવ દિવસ મોડું આઠ જૂને પહોંચ્યું હતું. ત્યારે હવે ગુજરાત આ ચોમાસું ક્યારે પહોંચશે તેની તરફ સૌ કોઈની નજર હશે. આ વર્ષે ચોમાસું સામાન્ય તારીખ પહેલાં પણ કેરળમાં આવી શકે છે. જો કે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ એક જૂન છે. જાહેર કરેલી તારીખમાં ચાર દિવસ વધુ કે ઓછા રહેવાની શક્યતા છે. એટલે કે ચોમાસું અઠ્ઠાવીસમી મેથી ત્રીજી જૂન વચ્ચે ગમે ત્યારે આવી શકે છે. આ વર્ષે ચોમાસું સામાન્ય તારીખ પહેલાં પણ કેરળમાં આવી શકે છે. જો કે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ એક જૂન છે. જાહેર કરેલી તારીખમાં ચાર દિવસ વધુ કે ઓછા રહેવાની શક્યતા છે. એટલે કે ચોમાસું અઠ્ઠાવીસમી મેથી ત્રીજી જૂન વચ્ચે ગમે ત્યારે આવી શકે છે. આઈએમડી અનુસાર મધ્યપ્રદેશમાં સોળમી એકવીસ જૂન અને રાજસ્થાનમાં પચીસ જૂનથી છ જુલાઈ સુધી ચોમાસું પહોંચે તેવી શક્યતા છે. જ્યારે યુપીમાં તે અઢારમી પચીસ જૂન સુધી અને બિહાર ઝારખંડમાં અઢાર જૂન સુધીમાં પહોંચી જશે. ના ડેટા અનુસાર કેરળમાં ચોમાસાના આગમનની તારીખો છેલ્લા એકસો પચાસ વર્ષોમાં તદ્દન અલગ રહી છે. ઓગણીસો અઢારમાં ચોમાસું અગિયાર મેના રોજ પ્રથમ કેરળ પહોંચ્યું હતું, જ્યારે ઓગણીસો બોતેરમાં તે અઢાર જૂનના રોજ સૌથી મોડા કેરળ પહોંચ્યું હતું. છેલ્લા ચાર વર્ષની વાત કરીએ તો બે હજાર વીસમાં ચોમાસું એક જૂન, બે હજાર એકવીસમાં ત્રણ જૂન, બે હજાર બાવીસમાં ઓગણત્રીસ મે અને બે હજાર ત્રેવીસમાં આઠ જૂને કેરળ પહોંચ્યું. અલનીનો અને લા નીના એમ બે આબોહવાની પેટર્ન છે. ગયા વર્ષે અલનીનો સક્રિય હતો, જ્યારે આ વખતે અલ નીનોની સ્થિતિ આ સપ્તાહે પૂરી થઈ ગઈ છે અને ત્રણથી પાંચ સપ્તાહમાં લા નીનાની સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. આ વર્ષે ચોમાસું સામાન્ય તારીખ પહેલાં પણ કેરળમાં આવી શકે છે. જો કે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ એક જૂન છે. જાહેર કરેલી તારીખમાં ચાર દિવસ વધુ કે ઓછા રહેવાની શક્યતા છે. એટલે કે ચોમાસું અઠ્ઠાવીસમી મેથી ત્રીજી જૂન વચ્ચે ગમે ત્યારે આવી શકે છે. આઈએમડી અનુસાર મધ્યપ્રદેશમાં સોળમી એકવીસ જૂન અને રાજસ્થાનમાં પચીસ જૂનથી છ જુલાઈ સુધી ચોમાસું પહોંચે તેવી શક્યતા છે. જ્યારે યુપીમાં તે અઢારમી પચીસ જૂન સુધી અને બિહાર ઝારખંડમાં અઢાર જૂન સુધીમાં પહોંચી જશે.